જય શ્રી કૃષ્ણ. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી. પ્રેમના પાણી પાયા ગુરુ મારા રુદિયા મારા મચે. પ્રેમના પાણી લપાયા ગુરુજી મારા રુદિયા મારા મચે. સૂર્યના તાપે બોરડી મોટી થવા લાગી, સૂર્યના તાપે બોરડી મોટી થવા લાગી. પવનની લેરે લેરાય રે ગુરુ મારા રુદિયા મારા મચે. પવનની લેરે લેરાય રે ગુરુ મારા રુદિયા મારા મચે. ઈ રે બોરડીના વાકડિયા કાંટા, ઈ રે બોરડીના વાકડિયા કાંટા, ઝીણા ઝીણા ગોરયના પાન રે ગુરુ મારા રુદિયા મારા મચે. ઝીણા ઝીણા ગોરયના પાન રે ગુરુ મારા રુદિયા મારા મચે. ઈ રે બોરડીમાં બોર જયા આવ્યા, ઈ રે બોરડીમાં બોર જયા આવ્યા. લીલા ને લાલ બોર પાયકા ગુરુ મારા રુદિયા મારા મચે. લીલા ને લાલ બોર પાયકા ગુરુ મારા રુદિયા મારા મચે. છાબડી ભરીને મેં તો બોર જ વીણિયા, છાબડી ભરીને મેં તો બોર જ વીણિયા. જોતી તી રામની વાટ રે ગુરુ મારા રુદિયા મારા મચે. જોતી તી રામની વાટ રે ગુરુ મારા રુદિયા મારા મચે. ગુરુના વચન ઉપર વિશ્વાસ હતો, ગુરુના વચન ઉપર વિશ્વાસ હતો. મારી ઝૂંપડીમાં આવે રે ગુરુ મારા રુદિયા મારા મચે. મારી ઝૂંપડીએ રામ આવે રે ગુરુ મારા રુદિયા મારા મચે. વૃદ્ધ થઈને મારી કાયા સુકાણી, વૃદ્ધ થઈને મારી કાયા સુકાણી. આખું તેજ હણાય રે ગુરુ મારા રુદિયા મારા મચે. આખું તેજ હણાય રે ગુરુ મારા રુદિયા મારા મચે. સીતાની શોધ કરવા રામ લક્ષ્મણ આવ્યા, સીતાની શોધ કરવા રામ લક્ષ્મણ આવ્યા. આવ્યા છે મારી ઝૂંપડીએ રામ મારા રુદરુ મારા રુદિયા મારા મચે.
આવ્યા છે મારી ઝૂંપડીએ ગુરુ મારા રુદિયામાં રામ છે. બેસવાને માટે મેં તો છાદડી રે પાથરી, બેસવાને માટે મેં તો સાદડી રે પાથરી, મીઠા મીઠા બોર જમાડા રે ગુરુ મારા રુદિયામાં રામ છે. મીઠા મીઠા બોર જમાડા રે ગુરુ મારા રુદિયામાં રામ છે. રામ તે રામને મુજને નવધા ભક્તિ આપી, રામે તે મુજને નવધા ભક્તિ આપી, ખોલ્યા છે વૈકુંઠના દ્વાર રે ગુરુ મારા રુદિયામાં રામ છે. ખોલ્યા મારા વૈકુંઠના દ્વાર રે ગુરુ મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, પ્રેમના પાણી લપાયા રે ગુરુ મારા રુદિયામાં રામ છે. પ્રેમના પાણી લપાયા રે ગુરુ મારા રુદિયામાં રામ છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.